મેમ, જ્યારે તમે નેચરલી બેબી પ્લાન નથી કરી શકતા તો એના માટે આઈવીએફ એક છેલ્લો રસ્તો કહી શકાય કે બેબી જોઈતું હોય તો છેલ્લો રસ્તો IVF?
It depends upon age અને તમારા લગ્નને કેટલા વર્ષો થયા છે. આ ઉપરાંત તમારી ઓવેરિયન રિઝર્વ કેટલો છે, જે એએમએચ કરીને એન્ટી મલેરિયન હોર્મોન નક્કી કરે.
હમ
તો આ બધા અ, જે ફેક્ટર્સ છે એના પરથી નક્કી થાય કે તમને સીધું આઈવીએફની જરૂર છે કે નહીં. હા, પણ તમે ડૉક્ટર પાસે જાઓ એટલે ડૉક્ટર સીધું આઈવીએફ કરે એવું ન કરે. તમે યંગ છો, લગ્નને બે ત્રણ વર્ષ જ થયા છે, બીજા બધા રિપોર્ટ્સ તમારા બરાબર હોય, તો મોટાભાગના અ, જે યંગ કપલ હોય છે એ લોકોને અમે ઓવ્યુલેશન ઇન્ડક્શન માટેની મેડિસિન આપીએ અને એ લોકોને ફર્ટાઇલ ડે કયો છે એને માટે અમે પીરિયડના દસમાંથી પંદરમા દિવસમાં ઓલ્ટરનેટ ડે સોનોગ્રાફી માટે બોલાવીએ અને એમને એક્ઝેક્ટ દિવસ નક્કી કરી આપીએ.
હમ હમ
હવે એવું બે ત્રણ મહિના કરવા પછી બી જો pregnancy નહીં રહે તો એમની ફેલોપિયન ટ્યુબ ચેક કરવા માટે અ, તપાસ કરવી પડે, જે આઈધર એક્સરેથી થઈ શકે, જેને એચએસજી કહેવાય, અને અથવા તો લેપ્રોસ્કોપી કરવી પડે.
હમ હમ.
એ બધું બરાબર હોય તો અમે બે ત્રણ સાયકલ એમના આઈયુઆઈની ટ્રીટમેન્ટ કરીએ, એટલે ઇન્ટ્રાયુટ્રાઇન ઇન્સેમિનેશન, કે જેમાં હસબન્ડના સિમેન પ્રોસેસ કરીને જે સૌથી હેલ્ધી સ્પર્મ્સ છે તે ઓવ્યુલેશનના દિવસે અમે સ્ત્રીની અંદર મૂકી આપીએ અને પછી બી જો pregnancy ન રહે તો પછી આઈવીએફ આવે લાસ્ટ ઓપ્શન તરીકે. પરંતુ પેશન્ટ ઓલરેડી એજેડ છે, થર્ટી ફાઈવ યર્સ પછીનું છે, જેનામાં ઓવેરિયન રિઝર્વ ઓછું છે અથવા તો સ્પર્મ્સ ઓછા છે, એમના ફેલોપિયન ટ્યુબ બ્લોક છે, તો એ લોકોને પછી સીધું આઈવીએફ પર લઈ જવું પડે.